મારું નામ છે કૈલાસબેન એમ પીપલિયા, હું સુરતથી બોલું છું, તમારું સ્વાગત કરું છું. તો આજે આપણે બનાવશું લાલ મરચાનું અથાણું સંભારવાળું. તો આપણે આ 500 ગ્રામ લાલ મરચા લીધા છે અને એને આ રીતે આપણે શીરા કરી અને અંદર મીઠું અને હળદર ભરી અને આપણે આને 12 કલાક સુધી આપણે આને બોળી દીધા હતા અને પછી આપણે એને 6 કલાક સૂકવ્યા. આ રીતે કાઢી અને આપણે આને સૂકવી દીધા હતા. અને આપણે આ મરચાં છે ને એ નાના જ લીધા છે, મોટા મરચાંનું પણ તમે બનાવી શકો છો, કારણ કે મોટું મરચું હોય તો અમુક આખું ખાઈએ કે ન ખાઈએ કે, એટલે આપણે આ નાના મરચાં લીધા છે. અને આ આપણે મેથીના કુરિયા છે, આ 200 ગ્રામ આપણે મેથીના કુરિયા લીધા છે. મેથીના કુરિયા પણ આપણે ઘરની મેથીના જ બનાવેલા છે. અને આ એક ચમચી આપણે વરિયાળી લીધી છે અને આ તીખા લીધા છે આપણે. આ હિંગ એક ચમચી લીધી છે, આ હળદર છે, આ લાલ મરચું છે 2 ચમચી, અને આ મીઠું લીધું છે, અને આ ગોળ લીધો છે, આ દેશી ગોળ આપણે લીધો છે. અને આ તેલ લીધું છે આપણે સંભાર વઘારવા માટે, આ 500 ગ્રામ તેલ લીધું છે આપણે. તો હવે આપણે આ તેલ ગરમ કરવા મૂકી દેશું. તો આપણે આ ગેસ ચાલુ કરશું. તો હવે આપણે આ તેલ ગરમ કરવા મૂકશું. તો હવે આ તેલ ગરમ થાય ત્યાં સુધીમાં આપણે આ બધો મસાલો કરી લેશું. તો આ મેથીના કુરિયા છે એ નાખશું આપણે. ને આમાં આપણે મીઠું નાખી દેશું. અને આ આપણે પાછી આ ઉપરથી આ મેથી નાખશું. તો હવે આપણે આ તીખા નાખી દેશું. અને આ હિંગ નાખશું. તો આ વરિયાળી આપણે નાખી દેશું. તો તેલ આપણું ગરમ થઈ ગયું છે, તો હવે આપણે આ વઘાર કરી લેશું.
અત્યારે આપણે બહુ તેલ નથી નાખવાનું, આ મેથી પલળે એટલું જ આપણે તેલ નાખવાનું છે. પછી આપણે મરચાં ભરી અને પછી પાછું આપણે ઉપરથી તેલ નાખશું. તો આપણે આ બધું મિક્સ કરી લઈશું. આ તો સંભાર ઠંડો થઈ ગયો છે, તો હવે આપણે એમાં હળદર નાખશું. અને આ લાલ મરચું નાખશું. આપણે આ લાલ મરચું બહુ નથી નાખવાનું, કારણ કે આ મરચાં જે છે એ તીખા જ હોય, એટલે આપણે આ લાલ મરચાંનો ઓછો ઉપયોગ કરવાનો છે. આપણે આમાં ગોળ નાખશું. આ ગોળ વાળું અથાણું પણ ખાવાની બહુ મજા આવે છે. તો આમાં આપણે એટલો ગોળ નાખશું, એક ચમચી. અને હવે આપણે આને મિક્સ કરી દઈશું બધું. તો આ સંભાર આપણો હવે ઠંડો થઈ ગયો છે. તો હવે આપણે મરચાં ભરી લેશું. આ રીતે આપણે સંભાર મરચાંમાં ભરવાનો છે આમ. તો આપણે આ કાચની બરણી લીધી છે, તો આપણે આ કાચની બરણીમાં ભરી ભરી મરચાં અને કાચની બરણીમાં આપણે મૂકતા જઈશું. હંમેશા અથાણું કાચની બરણીમાં જ આપણે ભરવાનું, તો જ આપણે લાંબા સમય સુધી ખાઈ શકીએ એમ. તો આ રીતે આપણે બધા મરચાં ભરી ભરી અને હવે આ બરણીમાં આપણે મૂકી દઈશું આ રીતે. તો હવે આપણે આ બધા મરચાં ભરી લેશું. આ તો મરચાં આપણા ભરાઈ ગયા છે અને આ એટલે આપણે આ બહાર રાખ્યા છે સર્વ કરવા માટે. અને અત્યારે તો આ મરચાંની સિઝન છે. આ લાલ મરચાંના કેટલી પ્રકારના પણ અથાણા બનતા હોય છે. આ સંભારવાળા આપણે બનાવી શકીએ, રાયતા બનાવીએ, એમને બોળેલા ખાવા હોય તો પણ આપણે ખાઈ શકીએ છીએ. ઘણી પ્રકારના બને છે. લાલ મરચાંની ચટણી પણ બને છે બહુ સરસ. તો આપણે આ બધા મરચાં ભરી લીધા છે આ રીતે. તો તમે પણ આ રીતે લાલ મરચાંનું અથાણું સંભારવાળું બનાવજો અને ખાજો, ટેસ્ટ કરજો.
તો હવે આપણે આમાં થોડુંક તેલ નાખશું અને હંમેશા કાચની બરણીમાં તમારે આથણું રાખવાનું અને એની ઉપર આપણે તેલ નાખવાનું છે. આ રીતે આપણે તેલ નાખશું તો આથણું આપણું ક્યારેય નહીં બગડે એમ. તમે લાંબા સમય સુધી પણ આ અથાણું ખાઈ શકશો. તો આ રીતે આપણે તૈયાર છે આપણું લાલ મરચાંનું અથાણું. તમને મારી રેસીપી ગમી હોય તો મારા વિડીયાને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. કોમેન્ટ કરી અને કહેજો તમને કેવું લાગ્યું લાલ મરચાંનું અથાણું સંભારવાળું.